પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસ ભરતી બોર્ડ જાહેર કરશે ભરતી, 12,000 જગ્યાઓ પર ભરતી થશે. તો આ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. 12,000 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. પોલીસ ભરતી બોર્ડ જાહેર કરશે ભરતી. 12,000 જે જગ્યાઓ પડેલી છે તેમાં હવે ભરતી કરવામાં આવશે. આ મોટા સમાચાર પોલીસ ભરતી બોર્ડ તરફથી જાહેર કરવામાં આવ્યા છે. જે સમાચાર પ્રમાણે 12,000 જગ્યાઓ છે તેની પર હવે ભરતી થશે. તો પોલીસ ભરતીને લઈને આ સમાચાર, પોલીસમાં ભરતી થવા ઈચ્છતા જે લોકો છે તેમના માટે આ મહત્વના સમાચાર. 12,000 જેટલી જગ્યાઓ છે જેની પર હવે ભરતી જાહેર થઈ છે અને હવે ભરતી કરવામાં આવશે આ 12,000 જગ્યાઓ પર. તો પોલીસ ભરતીને લઈને આ મહત્વના સમાચાર મળી રહ્યા છે અને 12,000 જગ્યાઓ પર ભરતી હવે કરવામાં આવશે.